Lions Club International District three two three two F one દ્વારા ઇન્ટરનેશનલ ગવર્નર રમેશભાઈ પ્રજાપતિના સન્માનનો કાર્યક્રમ શહેરના સયાજીનગર ગૃહ ખાતે યોજવામાં આવ્યો. લાયન્સ ક્લબના પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રમેશભાઈ પ્રજાપતિ વડોદરા શહેરના પિસ્તાળીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ઇન્ટરનેશનલ ડિરેક્ટર પદ પ્રાપ્ત કર્યું છે. વડોદરામાં ઓગણત્રીસ જૂનના દિવસે હરની એરપોર્ટની ગોત્રી સુધી એક રેલી લાયન્સ ગૌરવ યાત્રા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અવસરને ઉજવવા માટે Lions Club International District three two three two F one દ્વારા શહેરના સયાજીનગર ગૃહ ખાતે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ખાસ કરી ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ગવર્નર રમેશભાઈ પ્રજાપતિનું સન્માન કરવામાં આવ્યું.
વડોદરા સર સયાજી નગર ગૃહ ખાતે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં લાયન્સ ઇન્ટરનેશનલમાં આઈડી ઇન્ટરનેશનલ ડિરેક્ટર તરીકે લાયન રમેશભાઈ વડોદરાના છે, તેઓ ચૂંટાયા છે. એની ભવ્ય રેલીથી સ્વાગત કરવામાં આવ્યું. હું મનોજ પરમાર ડિસ્ટ્રિક્ટ ગવર્નર તરીકે ઓસ્ટ્રેલિયા મેલબોર્ન ખાતે શપથ લીધા અને ત્યાર પછી અમારું પણ એક ભવ્ય કાર રેલીમાં સ્વાગત સન્માન થયું. આજે એનો એક સેલિબ્રેશનનો પ્રોગ્રામ થયો. એની અંદર અમારા ડિસ્ટ્રિક્ટની ટીમ, લાયન્સના હોદ્દેદારશ્રીઓ, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રીઓ અને વિવિધ એનજીઓ થકી આજે અહીંયા આગળ સ્વાગત સન્માનનો કાર્યક્રમ થયો અને એની સાથે સાથે વડોદરાની જે વિવિધ એનજીઓ છે તેઓના હોદ્દેદારશ્રીઓનું પણ સન્માન કરીએ. એનું કારણ એક છે કે આ બધી એનજીઓ સાથે મળીને એક સમાજની અંદર એક સારી સેવા કરી શકે.
આજે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડાયરેક્ટર તરીકે આપણા વડોદરાના એક સેવાભાવી પ્રજાપતિ પરિવારના સિંહ એવા રમેશભાઈનું આજે નિમણૂક થઈ, એના સત્કાર સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ અને દલસુખભાઈ પ્રજાપતિ અને એમની સમગ્ર ટીમ દ્વારા જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યો, તેમાં લાયન્સ ક્લબ દ્વારા અત્યાર સુધીમાં કરવામાં આવતા જેટલા કાર્યો છે અને આગળ પણ તમામ લાયન્સ ક્લબના ઘટકો સાથે મળી અને વડોદરા માટે કયા પ્રકારે વિકાસની સરવાણી વહાવી શકે અને લાયન્સ ક્લબની અંદર સેવાનું જે મહત્ત્વ રહ્યું છે એ બાબતે સર્વે લાયન્સ સાથે ચર્ચા કરી અને એમને અભિનંદન પાઠવ્યા છે. સાથે પાંચ વિશિષ્ટ પ્રતિભાઓનું પણ સન્માન થવાનું હોય તેમને પણ અભિનંદન આપ્યા છે. જી, જે પ્રકારે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના એક વાર્ષિક સેવા કાર્યોનું બજેટ હોતું હોય છે, ઘણીવાર એવું થતું હોય કે કોઈ એક જ શાળા અથવા એક જ જગ્યા પર વધારે પડતું ફંડિંગ થઈ અને એનું ડુપ્લિકેશન ઓફ ફંડ સપોર્ટ મળતો હોય, પરંતુ જ્યાં એક પણ વાર કોઈ પ્રકારે સહાય ના મળી હોય ત્યાં પણ મળી શકે તે માટે થઈને સુનિયોજિત વ્યવસ્થા કરી એક બેઠકનું આયોજન કરી અને પ્લાનિંગ સાથે સેવા કાર્યો થાય તો વડોદરાના તમામ વિસ્તારોમાં ઇક્વલી સેવાનો લાભ મળી શકે અને લાયન્સનું પણ પહોંચ વધારે આગળ વધી શકે તે બાબતે એક નાનું સૂચન કર્યું છે.
આજે.